નમસ્કાર દર્શક મિત્રો ટીવી ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે ટીવી ન્યૂઝ ગુજરાત ની પળે પળ ની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત શહેર કોંગ્રેસ દ્વારા રેલ રોકો આંદોલન નો ફિયાસ્કો

અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સભ્યની માગણી હતી જે માગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી ટકે અમે યોગ્ય નિકાલ કરાવો છો અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધના દેશોનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ સુરતના સાંસદ એ બી ખબર નથી કે સાંસદ છે હજુ બેનમાં વગર એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મુકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં આવે ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચેનલ માધ્યમથી વિનંતી છે કે સકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તરાયણ સ્ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે તેવી માગણી કરો નહીં કે સર્કલ બનાવો ના આ કરો તે કરો એટલે અમારી માગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રીલો આંદોલન ઉત્તરાયણ સેશન